Guys, welcome back to my YouTube channel અને જય દાસારામ અને હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો મજા જ હશે. તો સ્વાગત છે તમારું આપણે એક નવા વ્લોગ વિડીયોમાં, બે હજાર છવ્વીસના પહેલા વ્લોગ વિડીયોમાં. ને ભાઈ, ટાઈટ પડે, ભૂકા કાઢી નાખે એવી. એક તો અટાણામાં નાવું પડે, નહીં તો તૈયાર થઈ ગયા, પણ ટાઈટ, ઓહો હો. હજી આ જો અંધારું ફૂલ છે અને જવાનું છે આપણે કોલેજે, તો જરાક નિરાતે જઈએ, થોડીક વાર પછી મળીએ. ફાઇનલી મિત્રો, ભાઈ જરાક બે મિનિટ. તો ફાઇનલી મિત્રો, બસમાં આવી ગયા છે અહીંયા. ભાઈ મળી ગયા. મજામાં?
ઓકે, મજામાં.
આજ બસ મોડી હતી તો બે કરી ગયા.
રહી ગયા.
શું કે ટાઈટું?
ટાઈટ હોય ને જરીક વધારે.
આજ બહુ વધારે, થોડીક નહીં, શરદી થઈ ગઈ એવી ટાઈટ હોય આજે. એક તો હવારના પોરમાં ટાઢે પાણી,
ટાટા પાણી ગરમ. ટાટા પાણી તો તો
ટાઢા પાણીનું અટાણે નામ ના લેવાય ભાઈ. કઈ વાંધો નહીં, માતાજી સુખી રાખે. બીજું હું ને હવે તમારે ઇન્ટર્નશીપ આવે છે?
હા, અમાર ના, અમે છેલ્લા વર્ષમાં હોય.
અમારે આવે છે ઇન્ટર્નશીપ. ઇન્ટર્નશીપમાં તમારો ભાઈ જાય છે. આજ તો લગભગ નહીં જવાનું થાય, કેમ કે બીજા ચાર જણા ગયા છે, બારા બારા રાખ્યા એવી રીતના એ હાઈલા રાખે. પણ ઇન્ટર્નશીપ બહુ અઘરી વસ્તુ એવી. હું તમને આના વિશે એક વિડીયો સ્પેશિયલ બનાવી અને કહી હું હતું અમારા બે હજાર ચાર પાંચમાં. સારું, હાલો એ મિત્રો, ગયા છીએ કોલેજે. કહું છે બધું વાતાવરણ, પ્રાર્થના પ્રાર્થના ચાલુ થઈ છે. હાલો જઈએ, મેચ ચાલુ છે, મેચ જોવા જવું.
મેચ જોવાનું.
હવે હા પાડ્યું તો ના ખાતે ભણવા આવો કે શું કરવા આવો?
હનુમાન ચાલીસા.
હનુમાન ચાલીસા ચાલે. હાલો, જય હનુમાન બાપા.
શનિવાર છે ને આજે.
ચાલે મિત્રો, કોલેજેથી નીકળી ગયા અને આજે રસ્તો ઊંધો એટલો છે. અને શેઠોડાળા જાય ને રસ્તો, શેઠોડાળા, હા શેઠોડાળા જી કહેવાતું હોય એમનો જાય છે.
શેઠો ડાળા.
ને એમનું શું કરવા જવું? તો હું તમને વાત કરું કે ઇન્ટર્નશીપ ની હવારી, તો આપણે ઇન્ટર્નશીપ આવી ગઈ છે હીરોના શોરૂમમાં જામજોધપુર. તો ત્યાં જાય છે ઇન્ટર્નશીપમાં થોડીક વાર ભોગ દઈ આવી અને પછી પાછા બસ સ્ટેન્ડ આવતા રહી. તો હાલો જઈએ અને મળીએ નિરાતે. ત્યાં ઉતારા હશે તો ઉતારીએ વીડિયો, કઈ કામકાજ હશે તો, બાકી નહીં ઉતારતું. મિત્રો, યસ, એક કલાક, એક દોઢ કલાક ભરી આવ્યા ને, એક કલાક પૂરી ભરીને આવ્યા છે.
એક કલાક પૂરી.
અને અટાણે જામજોધપુરમાં રેલવે સ્ટેશનમાં હાલે છે. યસ, લોકેશભાઈ આવે. એક ભાઈબંધ અમારે ભેગો હોય ને, એનો ભાઈબંધ છે જો આ, તો એનું મોઢું નથી બતાવવું અમારે, ના નકર અટા ડખા થઈ ગયા હે ખોટે ખોટા. એટલે પણ કઈ વાંધો નહીં, જઈએ બસ સ્ટેન્ડે, મળીએ. ભાઈ મજા આવી આજે?
જોરદાર, કાંઈ ના ઘટે.
કઈ આ બધા બે આમાં બે તો પીસી ઉપર ચડી ગયા હતા કે હવે અમારે પીસી ઉપર હેઠું નતું ઉતરવું. હાલો ટાઈમ થઈ ગયો, અમારી બસ વહી જાય, તમે હેઠા નહીં ઉતરો. હાલો જઈએ.
તો ભાણવડ બસ સ્ટેન્ડ પૂગ્યા ભાઈ, ટ્રાફિક હતી, જોરદાર ટ્રાફિક હતી, જવા દે. હજી જો સડે છે ટ્રાફિક ફૂલ. આપણી બસ હતી યોગેશભાઈ. હાલો હવે જઈએ ઘરે અને મળીએ નિરાંતે.
તો ફાઇનલી મિત્રો, ઘરે પૂગી ગયા છીએ. બપોરા કરી લીધા, બપોરા એટલે કે ફરાર, કેમ કે શનિવાર છે તો ફરાર કરી લીધો છે. અને હા, આજે પોષી પૂનમ છે તો બધી બહેનોને હેપી પોષી પૂનમ અને ભાઈઓને પણ હેપી પોષી પૂનમ. પોષી પૂનમ ને બધાને માતાજી ખુશ રાખે એવી પ્રાર્થના. ને હવે આપણે થોડુંક એડિટિંગ કરવાનું છે, કરી લઈએ. વિડીયો અપલોડ કરવાનો છે, મોબાઈલમાં ચાર્જિંગ નથી, લાઇટ નથી, બધી ઘણી છે, તો એ બધી કરી લઈએ અને પછી જોઈએ. વિડીયો આજે લગભગ છ વાગે મુકાઈ જ જાય, પણ લાઇટ નથી ને લીધે જો ના મુકાય તો સોરી, પણ લગભગ નવ્વાણું ટકા ટ્રાય કરીને મૂકી જ દેશું.
મિત્રો, હું તમને વાત કરતો હતો ને કંઈક ચાર્જિંગ નથી ને એ બધી, તો જો એના માટે કંઈક હજી લાઇટ હજી નથી આવ્યો. સાડા પાંચ પૂણા છ થવા, મારે વિડીયો અપલોડ કરવાનો ટાઈમ થઈ ગયો. એના માથે જો આવી રીતના ગાડીમાં વાયર નાખ્યો છે અને હવે એમાં ચાર્જિંગ ચાલુ કર્યું. ચાર્જિંગ નથી, હાવ નથી, પાંચ ટકા ચાર્જિંગ છે. આટલા વિડીયો ઉતારું છે એમાં વળી આમાં તમે જેવા કહે કે ભાઈ તો હું વિડીયો ઉતારું, ચાર્જિંગ રહેવા દે ને, અપલોડ કરવો હોય તો તો એ અપલોડ કરવો પડે, વિડીયો ઉતારવો કરે, બધું કરવું પડે, એટલે લઈ થોડું થોડું. તો હાલો હમણાં દસ મિનિટમાં વિડીયો આવી જાય. આ તો પછી પાછું લોક તો કાંઈ લાવીએ, પણ વિડીયો ત્રણ છ વાગે આવવાનો છે મિત્રો. તો હાલો જવાનું છે આપણે, જો ગાડી કાઢે છે, જવાનું છે. ક્યાં જવાનું? હનુમાન બાપાના મંદિરે જવું, તેલ ચડાવી આવીએ, પૈકી લાગી આવીએ. થોડાક ભક્તિ ભક્તિ થોડીક કરવી પડે ને, હું આવું પછી રખડા મોજ શોખ ના કરાય. એમાં ટીંગાડ દે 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 મને હાથમાં. રેડી, હાલો સ્લો મોશનમાં નાખી દે. જાઓ, હાલો જઈએ નહીં આને મળીએ. તો ફાઇનલી મિત્રો ઉગી ગયા છે હનુમાન બાપાના મંદિરે, પૈકી લાગી લઈએ, દર્શન કરી લ્યો તમે પણ. મિત્રો, ટાઈટની ટોપી વોપી હપકાવી લીધી છે અને જે સટાણે જો તમને અવાજ આવતો હશે, પાણી આવ્યું, બેરલ ભરાય છે અને આ જો આ નળી પાથરી દીધી, ડાયરેક્ટ ટાંકામાં જાય છે. હું બધું કામ થોડું થોડું શું આવતું હોય કરવું પડે. અને તમે વાતાવરણ જો એક ફેરે નેચર કેવું લાગે મસ્ત, ભાઈ સાહેબ હું વાત છે.
થોડોક ભરવાનો રહ્યો. આજે પાઈ દીધું તુલસી ને આંબો ને બધું. પહેલા ચાલો ભરી લઈ પાણી.
The next day.
Finally મિત્રો, બીજો દી સવાર થઈ ગયો છે અને આપણે નીકળી ગયા છીએ ફિલ્ટર પ્લાને. અને થોડું કામ છે, સાઈડ ઉપર પણ લેવાનું છે, એવું બધું ઝીણાનું કામ કરવાનું છે. અવાજ આવતો જ હશે મારા તેરામાં. જો ગાડી ચાલુ છે સવાર સવારમાં. ચાલો જઈએ અને મળીએ. ફાઇનલી મિત્રો, ઠેકાણા આવી ગયા છીએ. સાઈ દૂધ પણ લઈ આવ્યા, એટલે દૂધનું મૂકવાનું હતું, ખાલી સાઈ લેવાની હતી અત્યારે તો સાઈ લઈ આવ્યા છે અહીંયા. યસ, જૂનું ઠેકાણું, જૂનું જ નહીં ભાઈ, જૂના જેવું જ છે પહેલેથી, કંઈ વાંધો નહીં. હા, અહીંયા એક કામ છે, પતાવી લઈએ, કરી લઈએ, પછી પાછા ઘરે જવાનું છે. આવું બધું હેલા રાખે. જો એસા હે, એસા કુછ નયા નયા. હાલો કામ કરી લઈએ, પછી મળીએ. તો મિત્રો, અત્યારે પાછી સવારથી સાંજ પડી ગઈ છે અને હવે પાછા આપણે ફિલ્ટર પ્લાન્ટે જાય છે અત્યારે પણ. આ જો તમે વ્યૂ જો, ખાલી જસ્ટ વ્યૂ. ફોટા પાડવા માટેનું મસ્ત લોકેશન અત્યારે આજુબાજુ મને લાગે ને તો આ છે કે કોઈ સૂર્યાસ્ત થતો હોય અને ભાઈ ફોટા પડતા હોય. હમણાં તમને બતાવું, ખાલી બે સેકન્ડ ચાલુ ચાલુ રાખો, જો બતાવો કેવી આપણે ફોટા પડે લોકેશન. જો જઈ આવું લોકેશન હોય ને ફોટા મજા ના આવે એવું બને જ નહીં. જોરદાર લોકેશન છે ભાઈ. હાલો હવે જઈએ આપણે ફિલ્ટર પ્લાને અને મળીએ. હજી જસ્ટ ફિલ્ટર પી ગયા છે. આ તમને દેખાતી હોય તો જીવડી, યસ, આવી બધી જીવડી હોય. હજી તો આ સાંજ તો પડી નથી હજી, હાવ ફૂલ એમ જે થોડું ઘણું અંધારું હજી થઈ જાય ને એટલે વધી જાય. ના જવાબ એને ભઠ્ઠા હાલતા હોય ક્યારેક ક્યારેક ટાઈટ પડે ભાઈ, ભૂકા કાઢી નાખે એવી. યસ, કામ કરવાનું સહી કરી નાખીએ. રેડી. હાલો આપણું કામ અત્યારનું એક કામ પૂરું થઈ ગયું છે, હજી એકાદું બે બાકી છે. એ રીતના હોય ભાઈ. અને ભાઈ હા, આપણે હું શું કહેતો તો આ જ વ્લોગમાં શરૂઆતમાં આપણે કીધેલ છે કે એક રીલ આવવાની છે ઇન્ટર્નશીપ વિશે ને એ બધી. તો યસ, એ રીલ હવે આવી ગઈ છે, અપલોડ પણ થઈ ગઈ, એડિટ થઈને, તો જોઈ આવજો અને જોરદાર છે તો જરાક લાઈક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો બધું કરી નાખજો તમારે રીતના જે કરવું હોય. અને હાલો મળીએ. હાલો ટોપી ઓઢી લઈ પડી ગઈ છે પણ યસ બહુ જીવડી.